સાહેબજી, આજે વિશ્વામિત્રી નદીમાં પૂરની પરિસ્થિતિ બાદ કામગીરી હાથ ધરવામાં આવી છે. કઈ કમિટીનો નિર્ણય હતો, કઈ રીતની કામગીરી હાથ ધરાશે?
ગત વર્ષના પૂર પછી રાજ્ય સરકારે માનનીય ભારત સરકારના પૂર્વ સચિવ માન્ય નવલાવાલા સાહેબના અધ્યક્ષસ્થાને જે કમિટીનું નિર્માણ કર્યું, એના સૂચનો પૈકી એક સૂચન વિશ્વામિત્રી નદીનું ડિસિલ્ટિંગ અને ડ્રેજિંગ અને રબલ જે બધા કાટમાળ છે એ કાઢવાનું હતું, જેના ટેન્ડરો અત્યારે આવી ગયા છે કોર્પોરેશનમાં. પણ એ કામગીરી શરૂ કરીએ એ પહેલાં એક મોકડ્રીલનું આયોજન આજે કર્યું છે, જેમાં વિવિધ સાધન સામગ્રી સાથે અને વિવિધ ખાતાની ટીમ, ફોરેસ્ટ, અમારો ઝૂ, એન્જિનિયરિંગ ટીમ, ફાયર, અમારી જંગલ કટિંગની ટીમ, એ બધા સાથે રહીને આજે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. લગભગ 50થી 75 મીટર જેટલો પટ્ટો અમે ક્લિયર કરવાનો ટ્રાય કરીએ છીએ મોકડ્રીલ મારફતે અને રિયલ કામ આગામી સમયમાં શરૂ થવાનું છે.
સાહેબ, કેટલા લાખના ખર્ચે આ કામગીરી થશે, કેટલા ટાઈમમાં પૂર્ણ કરાશે?
100 દિવસમાં અમે પૂર્ણ કરવાનો ટ્રાય કરવાના છીએ અને એની માટે જેટલા જેસીબી ને બધું પોકલેન્ડ, ડમ્પર્સ, ટ્રેક્ટર્સ, જંગલ કટિંગના સાધનો લગાવવા પડે અમે લગાવવાના છીએ. અને હજી અમારા ટેન્ડર ખુલ્યા નથી એટલે કહેવું અઘરું છે કે કેટલા લાખમાં કે કરોડમાં થશે, પરંતુ અમે આ કામગીરી 100 દિવસમાં જૂન 15 પહેલાં પૂરો કરવાનો ટ્રાય કરવાના છીએ અને એના ભાગરૂપે આજે આ મોકડ્રીલ થઈ રહી છે.
સાહેબ, પટના કેટલો મીટર પહોળો કરાશે અંદાજિત?
એ ડિપેન્ડ કરે છે કે ક્યાં કેટલું ડ્રેજિંગ કરવાનું છે. એ આખી સીટ છે જેમાં કેટલી જગ્યાએ 2-3 મીટરનું ડ્રેજિંગ છે, કેટલી જગ્યાએ થોડું વધારે ડ્રેજિંગ છે. એ રીતે આખું ડ્રેજિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને બધા સાધન સામગ્રી સાથે અત્યારે આ.